नमस्कार पाटवी गुजराती न्यूज़ चैनल માં આપનું હાર્દિક સ્વાગત છે ડબોઈ શહેર તાલુકા માં વસતા મુસ્લિમ બિરાદરો એ ધાર્મિક પરંપરા મુજબ ભવ્ય ઈદુલ અઝહા ઈદની ઉજવણી કરી હતી ઈગ્રીપુર સંધ્યાય બજારો માં ખરીદી કરવા મુસ્લિમ બિરાદરો મહિલાઓ પુરુષો ઉમટી પડ્યા હતા અને સવારે શહેર તાલુકાની વિવિધ મસ્જિદોમાં ઈદગા સહી ઈદ નમાજ અદા કરી સાથે ગરીબ વિધવા પરિવારોને ઈદની ખુશીમાં સામેલ કરવા જાનવરની કુરબાની કર્યા બાદ ત્રણ હિસ્સામાં તકસીમ કરી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ સવારે કબ્રસ્તાન તેમજ વિવિધ દરગાહ પર ફૂલ ચાદર ચઢાવી પૂર્વજો માટે દુઆ ગુજારી હતી બાદમાન નવા પોશાકો পরিধান કરી বিশেষ ওয়াজিব নামাজ আদা করਵਾਈ گا মেદાન તેમજ বিভিন্ন মসজিদોમાં ঈদ উল আজহা বকરા ইগনি নামাজ আদা કરી দেশમાં قومی একতা અને ভাইচારો জড়વાય રહે দেশের অগ্রগতি সাথে વરસાદ पण सारो पड़े એવી দোয়া গুজারি હતી તાલુકાના ચાંદોદ मांडવા বিলাપુર ચનवाड़ा મોતીપુરા સિંધ્યાપુરા સેગુवाड़ा कुંઢેલા કાયાવરણ અકોટી તેનતлав સહિત ગામોમાં ઈગની বিশেষ নামাজ আদা કરવામાં આવી હતી डबोई गा मेदान ખાતે مولانا анवर अशरफીએ ઈદુલ અઝા બકરા ઈદની નમાઝ અદા કરાવી હતી તેમજ ડબોઈની વિવિધ મસ્જિદોમાં પણ વિશેષ નમાઝ મુસ્લિમ દ્વારા અદા કરી એકબીજાને છાતી સરસો બેટી મુબારકબાદ પાઠવી હતી આ પ્રસંગે ડબોઈ શહેર કાજી સૈયદ સઈફુદ્દીન સાહેબ ઉપસ્થિત રહ્યા હતા પોલીસે દિવસ પર શહેરમાં ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંધોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્વક ઈગનો તહેવાર મુસ્લિમ બિરાદરો એ મનાવ્યો હતો બાઇટ અનવરભાઈ અશરફી ડબુઈ રિપોર્ટર બિલાલ બુરાવાલા वर आलम इस्लाम को आज का ईद अजहा का दिन मुबारक हो ये वो दिन है जिस दिन के अंदर अल्लाह के खलील हजरत इब्राहीम की सुन्नत पर अमल करते हुए मुसलमान अपने जानवरों को अल्लाह की रजा के लिए अल्लाह की बारगाह में कुर्बान करते हैं और कुरबानी से पहले ईदगाह और मसाजिदों में जाकर ईद की नमाज़ें अदा करते हैं अल्लाह रब्ल की बारगाह में अल्लाह का शिक्र अदा करते हैं मौला की बारगाह में दुआ के मौला ताला तारी इबादतों के बदले में हम सब के ईमान औरदे की, और की हिफाजत फरमाए और अल्लाह ताला हमारे मुल्क हिंदुस्तान की भी हिफाजत फरमाए मौला ताला हमारी कुर्बानियाँ हमारी नमाज अपनी बारगाह में कबूल फरमा कर तमाम को बेहतर से बेहतर उसका बदला बदलाता फरमाए आलम इस्लाम को आज का दिन मुबारक हो अकम वरहमल वरक